Gujarat Firstના અહેવાલની થરાદમાં ધારદાર અસર જોવા મળી. ગુજરાત ફર્સ્ટે મીઠા હાઈવે પર ખાડાને લઈ અહેવાલ રજૂ કર્યો હતો. ચોવીસ કલાક પૂર્ણ થતાની સાથે હાઈવે પર ખાડા પૂરવાનું કામ શરૂ થયું. થરાદ મીઠા કંડલાને જોડતા હાઈવે પર ખાડા પડ્યા હતા. વાહન ચાલકોને પસાર થતા હાઈવે પર મુશ્કેલી પડતી હતી. આજે હાઈવે પર ખાડાનું સમારકામ તંત્રએ શરૂ કર્યું. Gujarat First દ્વારા આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોને હાલાકી પડતી હતી. સંવાદદાતા યશપાલ આપણી સાથે જોડાયેલા છે. યશપાલ, Gujarat Firstના અહેવાલની ધારદાર અસર.
જી ધ્રુવિશા, ચોક્કસથી જણાવી આપું, Gujarat Firstના અહેવાલની ધારદાર થરાદમાં અસર જોવા મળી છે. ગઈકાલે Gujarat First દ્વારા થરાદ મીઠા હાઈવે પર જે ખાડા રાજ હતું તેને લઈને એક કિલોમીટરના અંતરમાં જે રસ્તો છે તેમાં કહી શકાય જે ખાડા પડ્યા હતા તેને લઈને Gujarat First દ્વારા ગઈકાલે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. વાહન ચાલકો ખૂબ જ પરેશાની ભોગવી રહ્યા હતા. બે મહિનાથી જ્યારે આ ચોમાસું બેઠું ત્યારથી જ આ જે ખાડા રાજ હતો તેને લઈ વાહન ચાલકો ખૂબ જ પરેશાની ભોગવી રહ્યા હતા. તેને લઈ Gujarat First દ્વારા અહેવાલ રજૂ કરતા તંત્ર દોડતું થયું હતું ને ચોવીસ કલાક પૂર્ણ થતાની સાથે જ તંત્ર દોડીને આજે બપોરના જે ખાડા જે પડેલા તેનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું. જી.
જી યશપાલ, જોડાવા બદલ આભાર આપનો.